ગુજરાત સરકારમાં વાલ્મિકી સમાજને સ્થાન મળતા ઉપલેટા વાલ્મિકી સમાજના યુવાનોએ આતશબાજી કરીને વધામણી કરી. તાજેતરમાં જ ગુજરાત સરકારના નવા પ્રધાનમંડળમાં વાલ્મિકી સમાજના દર્શનાબેન વાઘેલાને સ્થાન મળતા તેઓને આવકારવા માટે ઉપલેટા શહેર વાલ્મિકી સમાજના યુવાનો દ્વારા બહોળી સંખ્યામાં એકત્ર થઈને નવા બનેલા મંત્રીને શુભકામનાઓ આપી હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા વાલ્મિકી સમાજના દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણની જવાબદારી સોંપતા વાલ્મિકી સમાજમાં આનંદની લાગણી છવાઈ હતી. ત્યારે ઉપલેટા શહેરના સિવિલ હોસ્પિટલ સામે વાલ્મિકી સમાજના યુવાનોએ સાથે મળીને સમાજને મળેલા મંત્રી પદની વધામણી કરીને આતશબાજી કરી હતી. ત્યારે આ સાથે જ વાલ્મિકી સમાજના યુવાનો, ભાજપના વાલ્મિકી સમાજના અગ્રણીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ દિનેશભાઈ તુલસીભાઈ વાઘેલા. આજરોજ ઉપલેટા વાલ્મીકી સફાઈ કામદાર પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું કે અમારા નાના કર્મ નાના સમાજના બેન શ્રી દર્શનાબેન વાઘેલાને મંત્રી પદ સોંપવા બદલ આપ સૌનો ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ મયુર ગોગનભાઈ વાઘેલા, સદસ્ય, નગરપાલિકા ઉપલેટા. આજ રોજ ભારતીય જનતા પાર્ટીની નવનિયુક્તિ મંત્રીમંડળમાં અમારા વાલ્મિકી સમાજના દર્શનાબેન વાઘેલાને જે સ્થાન આપ્યું છે મંત્રીમંડળમાં, એ બદલ ઉપલેટા વાલ્મિકી સમાજ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માને છે. તેમજ આપણા માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ અને ભૂપેન્દ્રભાઈ પટેલનો અમે ઉપલેટા વાલ્મિકી સમાજ ખૂબ ખૂબ આભાર માની છીએ અને દર્શનાબેનને ખૂબ ખૂબ આગળ વધારે એવી અમે ઈશ્વર પાસે પ્રાર્થના કરી છીએ અને ભારતીય ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર, ઉપલેટા વાલ્મિકી સમાજ.